રાજ્યના પોલીસ વિભાગમાં બિન હથિયારી પીએસઆઈની ચારસો બોતેર જગ્યાની માટે આવતીકાલે લેખિત પરીક્ષા યોજાવા જઈ રહી છે. ચારસો બોતેર જગ્યા માટે કુલ એક લાખ બે હજાર નવસો પાંત્રીસ ઉમેદવારો લેખિત પરીક્ષા આપશે. અમદાવાદ, વડોદરા અને સુરતની કુલ ત્રણસો ચાળીસ શાળાઓમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પરીક્ષા માટે અત્યાર સુધીમાં એક લાખ જેટલા ઉમેદવારોએ પોતાના કોલ લેટર ડાઉનલોડ કર્યા છે. આ પરીક્ષામાં ત્રણ ત્રણ ક્લાસના બે બે પેપર રહેશે. પરીક્ષા સંપૂર્ણપણે પારદર્શક રીતે યોજાય તે માટે આઠ હજારથી વધુ પોલીસ, શિક્ષણ વિભાગના અધિકારી, કર્મચારીઓ પરીક્ષાલક્ષી કામગીરીમાં જોડાશે. દરેક પરીક્ષા કેન્દ્ર પર એક પીઆઈ અથવા પીએસઆઈને ભરતી બોર્ડના પ્રતિનિધિ તરીકે નિમણૂક કરવામાં આવી છે. તમામ પરીક્ષા કેન્દ્રો અને વર્ગખંડમાં સીસીટીવી કેમેરાથી લાઈવ મોનિટરિંગ પણ કરાશે. ઉમેદવારોએ મેળવવામાં આવેલા બાયોમેટ્રિક અને ફોટોગ્રાફને લેખિત પરીક્ષાના બંને પેપર રહેલા પહેલા જ વેરિફિકેશન કરવામાં આવશે. આ સાથે પરીક્ષા સાહિત્ય માટે ઉપયોગમાં લેનાર તમામ વાહનોનો જીપીએસ મારફતે મોનિટરિંગ કરાશે.